વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ નવા માંડવા ખાતે શ્રી જાંબુ બ્રાહ્મણ કાણ્વ સંસ્કૃત પાઠશાળા સંકુલ ખાતે આજે એકાવનમાં સમૂહ નિઃશુલ્ક યજ્ઞોપવિત સંસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિસ્તારના બ્રાહ્મણ પરિવારના સોળ બટુકોએ આ યજ્ઞોપવિત સંસ્કારમાં જોડાયા હતા.
શ્રી જાંબુમા બ્રાહ્મણ સંસ્કૃત પાઠશાળા અને છાત્રાલય નવા માંડવા ચાંદોદ મુકામે એકાવનમો સમૂહ યજ્ઞ પવિત્ર સંસ્કારનો કાર્યક્રમ આજે શરૂ કર્યો છે. આ કાર્યક્રમની અંદર સોળ બટુકોએ અને તેમના વાલીઓએ ભાગ લઈ અને આ યજ્ઞ યજ્ઞ પવિત્ર સંસ્કારનો લાભ લીધો છે. આ કાર્યક્રમની અંદર વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના બાલુભાઈ શુક્લ, જે મુખ્ય દંડક છે, તેઓ પધાર્યા હતા અને એની સાથે નામાંકિત બિલ્ડર તથા રાજકીય હેતુ રાજકીય વગ ધરાવતા ભરતભાઈ ખોડે પધાર્યા હતા. તેમજ નર્મદા વેદ શાળા વેદ સંસ્કૃત પાઠશાળાના હરીશભાઈ આચાર્ય અહીંયા પધાર્યા હતા. સૌએ આ કાર્યક્રમમાં બટુકોને આશીર્વાદ આપી અને આ કાર્યક્રમને દીપાવવા માટે ખૂબ મહેનત કરી. સાથે સાથે જાંબુ બ્રાહ્મણ સમાજના તમામ પધારનાર તમામ સર્વેને, ભાઈ બહેનો અને સર્વેનું અમે અભિવાદન કરીએ છીએ. તેઓ આ કાર્યક્રમમાં તેમના બટુકોને ભાગ લેવડાવી અને એક સમૂહ યજ્ઞ પવિત્રને સાર્થક કરવા માટેના પ્રયત્ન કર્યા છે. સૌનો આભાર.